મિત્રો, વાત ક્રોસની, ઈસુના વધસ્તંભની. સંત પાઉલ કહે છે, ક્રોસની એટલે વધસ્તંભની વાત વિનાશ પામનારાઓને માટે મૂર્ખતા સમાન છે, પણ અમો ઉદ્ધાર પામનારાઓને માટે તો તે દેવનું સામર્થ્ય છે. આ ક્રોસ એ ઈસુના પ્રેમનું પ્રતીક છે. ઈસુના અનુયાયીઓ માટે એ સંવેદનાનો સંકેત છે. માનવ જીવન દરમિયાન ઈસુને જેઓએ હેરાન કર્યા હતા, અપમાન કર્યું હતું, ત્રાસ આપ્યો હતો અને મરણની સૂળી પર ચઢાવવા માટે પ્રયાસો કર્યા હતા, એ સર્વને માટે આજ ક્રોસ પરથી એમણે જાહેર કર્યું કે હે પિતા, તેઓને માફ કરો, કેમ કે તેઓ જે કરે છે તે તેઓ જાણતા નથી. આ ઉચ્ચાર તે ક્રોસ પરથી ઉચ્ચારાયેલા છે. આ ક્રોસને કેટલાક ખસેડવા માગે છે, કેટલાક એને મિટાવી દેવા માટે પ્રયત્નો કરે છે, પણ એકાદું ક્રોસ કદાચ ઓછો થાય એનાથી શું થાય? વિશ્વમાં લાખો અને કરોડો ક્રોસો ઈસુના નામે ખડા થયેલા છે અને તે ઈસુના અનુચરોને માટે પ્રેમનું અને ભક્તિનું પ્રતીક છે. આ ક્રોસ તે નહીં હઠે એવી વિભાવના અત્રે રજૂ કરવામાં આવે છે. ઈસુનો ક્રોસ ના હટશે, હઠાવો ક્રોસ વદવાથી સહેજે ના હઠી જાશે, મિટાવા ક્રોસ મથવાથી નહીં ત્યાંથી મટી જાશે. ધમાલો ને ધસારાથી ધરા પર ક્રોસ ના હટશે, ધિક્કારો ને હુંકારાથી ઈસુના લોક ના ડરશે. જનુની જંગથી જરીએ જુઓ આ ક્રોસ ના ડગશે.
વિકલ્પે ઠેર ઠેરે અવનવા ક્રોસો ઘણા વધશે. ઈસુના લોક પર ત્રાસો ગુજારે ના કશું વળશે. સજા અપરાધની મળશે, પીડિતની પ્રાર્થના ફળશે. ભલા વિશ્વાસી લોકોએ તમારું શું બગાડ્યું છે? તમે શાને જુલમ કંકાસથી ધાંધલ મચાવ્યું છે? દીધા બંધારણે હકથી ધર્મને પાળતી જનતા, બધા આક્ષેપ ધર્માંતરણના સાચા નથી ઠરતા. હતા નિરક્ષરો એ લોક, હતા નિરક્ષરો એ લોક ત્યારે દૂર રખાયેલા. હતા નિરક્ષરો એ લોક ત્યારે દૂર રખાયેલા. મિશનરીઓએ આવીને ભલા ભાવે ભણાવેલા અને નિહાળી પ્રેમ ઈસુનો જનો ખ્રિસ્તી થયેલા છે. નિહાળી પ્રેમ ઈસુનો જનો ખ્રિસ્તી થયેલા છે, ન તેઓ લાલચોથી બીકથી બદલી ગયેલા છે. હઠાઓ ક્રોસ વધવાથી સહેજે ના હઠી જાશે. પહલગામે પૂછા ધર્મો પછી ગોળી ચલાવેલી. બીજે ધર્મીજનો પર કારમી હિંસા મચાવેલી. ધર્મ તો પાળવાના ને બીજે પ્રસરાવવાના છે. ધર્મ તો પાળવાના ને બીજે પ્રસરાવવાના છે, ન ધીંગાણા કરી ધાકે ધર્મ ધરબાવવાના છે. ન ધીંગાણા કરી ધાકે ધર્મ ધરબાવવાના છે. હવે અંતિમ સમયે ઈસુનું દ્વિતીય આગમન થશે. સુવાર્તા એ પહેલા, ઈસુનો સંદેશો એ પહેલા, ઈસુના વચનો એ પહેલા, સુવાર્તા એ પહેલા ઈસુની સર્વત્ર પ્રસરાશે.
ભૂકંપો, યુદ્ધ, દુષ્કાળો અને રોગો ઘણા વધશે. અત્યારે ચાલી રહ્યું છે. ભૂકંપો, યુદ્ધ, દુષ્કાળો અને રોગો ઘણા વધશે. ગગનમાં ખ્રિસ્ત દેખાશે, ગગનમાં ઈસુ દેખાશે, અગનથી આ જગત બળશે. હઠાવો ક્રોસ વદવાથી સહેજે ના હઠી જશે, મિટાવા ક્રોસ મથવાથી નહીં ત્યાંથી મટી જશે. અત્યારે બસ આટલું જ. આપણે ખમૈયા કરીએ અને ક્રોસને જ્યાં છે ત્યાં રહેવા દઈએ, એમાં સાર છે.